તો થોડા દિવસ અગાઉ કરાઈ એકેડેમી ખાતે એડિશનલ ડીજીપી વિપુલ વિજોય અને તેમની પત્ની દ્વારા તેર પોલીસ કર્મીને બંધક બનાવવામાં આવ્યા હતા, જે મામલો પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓને ધ્યાને આવતા તેને છોડાવવામાં આવ્યા હતા અને આ સમગ્ર મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા હતા, જે મામલે તેર પોલીસ કર્મીઓના નિવેદન લેવામાં આવ્યા છે.
થોડાક દિવસ અગાઉ કરાઈ પોલીસ એકેડમી ખાતે ડાયરેક્ટરના બંગલામાં રહેતા એડિશનલ ડીજીપી વિપુલ વિજય અને તેની પત્ની દ્વારા તેના બંગલા પર તેર જેટલા પોલીસ કર્મીને કામગીરી માટે બોલાવ્યા હતા, જેમાં તમામ તેર પોલીસ કર્મીઓને ગેરેજમાં બેસાડ્યા હતા. ઉપરાંત ચા પાણીની પરવાનગી પણ આપવામાં આવી ન હોવાના આક્ષેપો બાદ ઉચ્ચ પોલીસ અધિકારીની દરમિયાનગીરી બાદ તમામ પોલીસ કર્મીઓને મુક્ત કરાવાયા હતા. બાદમાં રાજ્ય પોલીસ વડા પીસી ઠાકોર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. સમગ્ર મામલે હોમગાર્ડના ડીજીપી એચપી સિંઘ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, જેમાં સોમવારે વહેલી સવારે અગિયાર વાગ્યે તમામ પોલીસકર્મી હોમગાર્ડ કચેરી ખાતે પહોંચી ગયા હતા. છ કલાક ચાલેલી આ કાર્યવાહી બાદ તમામ પોલીસ કર્મચારીના નિવેદનની કાર્યવાહી પૂર્ણ થઈ હતી.
આજે જે કર્મચારીઓને બોલાવ્યા હતા એ લોકોના વિગતવાર નિવેદન લેવામાં આવેલા છે.
નિવેદન લેવા માટેની કામગીરીની શરૂઆત પીએસઆઈ પીસી સજદેથી કરવામાં આવી હતી. શરૂઆતના અઢી કલાક સુધી તેમનું નિવેદન એચપી સિંઘની હાજરીમાં નોંધવામાં આવ્યું હતું, જે બાદ એક પછી એક તમામ પોલીસકર્મીના નિવેદન લેવામાં આવ્યા હતા. ભોગ બનેલા પોલીસ કર્મચારીઓએ તે દિવસની તમામ આપવીતી જણાવી હતી અને મદદ માટે કયા કયા પોલીસ અધિકારીને જાણ કરાઈ હતી, સાથે જ તેમની સાથે કેટલી હદે અમાનવીય વર્તન કરવામાં આવ્યું હતું. અને આ સિવાય અગાઉ પણ અનેક વખત આ જ રીતે પોલીસકર્મીઓને અંગત કામગીરી માટે બોલાવવામાં આવ્યા હોવાની કબૂલાત પોલીસકર્મીઓ દ્વારા કરવામાં આવી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે.
તો એ તમામ બનાવની સમગ્ર એમ કે ઓગણત્રીસ ત્રીસ તારીખનો જે જેને બનાવ હતો એ બનાવને તમામને નિવેદનોમાં સંપૂર્ણ ચોવીસ કલાકની તમામ હકીકતોથી વાકેફ અધિકારીએ ને કરવામાં આવેલા છે અને એ નિવેદનોમાં તમામ અક્ષરે અક્ષર નિવેદનો નોંધવામાં આવેલ છે કે સમગ્ર ઘટનાની ન્યાયિક તપાસ થશે, તમે બિંદાસ રહેજો, તમે કોઈ તમારી નોકરીમાં આગળના અડચણરૂપ કંઈ નહીં થાય.
નિવેદન માટે પોલીસકર્મીને બોલાવ્યા હતા. એ દરમિયાન ગુજરાત પોલીસ પરિષદના પૂર્વ પ્રમુખ મુકેશ પરીખ પહોંચ્યા હતા અને એચપી સિંઘ અને નિવેદન નોંધાવવા આવેલા તમામ પોલીસકર્મીને ગુલાબનું ફૂલ આપ્યું હતું અને એચપી સિંઘને જણાવ્યું હતું કે આ મામલે નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, તેમજ વિપુલ વિજય દ્વારા તેના પદનો દુરુપયોગ કરી પોલીસકર્મી પર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો એ મામલે તેની સામે ફરિયાદ નોંધવામાં આવે.
સત્ય અને ન્યાયની અમારી લડત છે. આ પોલીસ કર્મચારીઓને અન્યાય ન થાય. તમારા અધિકારીએ ગુનો કર્યો છે, એમની સામે એફઆઈઆર દાખલ કરો.
એફઆઈઆર દાખલ કરવાનું અને નોકરીમાં બરતરફ ગુજરાત સરકાર કરે એવી ગુજરાત પોલીસ પરિષદની અમારી માગણી છે.
વિપુલ વિજય દ્વારા કરાઈ ખાતેનો બંગલો ખાલી કરી દેવામાં આવ્યો છે અને પરિવાર સાથે શાહીબાગ આઈપીએસ મેસ ખાતેના બંગલામાં રહેવા માટે પહોંચી ગયા છે. ત્યારે હાલ તો પોલીસ વિભાગ દ્વારા આ મામલે તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે આવનારા સમયમાં જોવું રહ્યું કે શું આ મામલે વિપુલ વિજય સામે પગલાં લેવામાં આવશે. કેમેરામેન જયેશ પટેલ અને તુષાર દવે સાથે કશ્યપ જોશી, જીએસટીવી, અમદાવાદ.